અમરેલી જિલ્લાના અનેક પંથકમાં વરસાદી માહોલ છે. વડિયા અને બગસરા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. મોટા મુંજિયાસર, નાના મુંજિયાસર, રફાળા, સાપર, સુડાવડામાં વરસાદી માહોલ છે. લાઠી અને ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ. લાઠીના રામપર, તાજપર સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના આ દ્રશ્યો આપ જુઓ, વરસાદની તીવ્રતા થોડી ઘટી, પણ અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. લાઠી અને ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. રફાડા, સાપર અને સુડાવડમાં પણ વરસાદ છે. હાલ ભાવનગર જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ. વરસાદને કારણે ભાલ પંથક પાણી પાણી થઈ ગયું છે. ભાલ વિસ્તારના પાણી ભરાયેલા આકાશી દ્રશ્યો સામે આવ્યા. ભાલના વીસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. સનેસ, માડિયા, પાળિયાદ, સવાઈનગર, ખેતા, ખાટલી, કાળા તલાવ સહિતના વીસથી વધુ ગામોમાં પાણી ભરાઈ ગયા છે. ભાવનગરમાં સતત વરસાદી માહોલ છે અને ભાલ પંથક પાણી પાણી થઈ ગયું છે. આ દ્રશ્યો આકાશે અમે આપને બતાવી રહ્યા છે. રોડ રસ્તા છે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી છે. ચાર દિવસથી પાણી નથી ઓસર્યા અને હજી પણ વરસાદી માહોલ છે. હવામાન વિભાગ તરફથી હજી પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.